કાળી માંગણી.
આમાં તમે જોઈ શકો છો આ મછુઆરાને. અહીંયા એક તો આને કહેવાય ભાઈ સંખલા. હું તો સંખલા કહું, તમે શું કહો એ મને કહીજો જરાક. ઓહો, જબરો પ્લાન છે હો ભાઈ. આ કોઈના પગરખા ખોવાતા હોય તો લઈ જજો, પછી નો કહેતા કીધું નહીં. તો હાલો આપણે હવે જઈ રહ્યા છે કડેસલા ને માછલા પકડવા. ઝપાટો બોલાવી દેવો, આગળ બાસ્કુ ભરીને વયું જાઉં જો આખું. શું કે અક્ષય? અહીંયા આપણે પાર્ટીનો સામાન અહીં મળી ગયો સોરાએ સોરાએ. આમ ફેરવી નાખો તો આમ.
હા, એમ હાલશે.
તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. આપણા વ્લોગ જોતા એટલે મજામાં જ હોય. આપણે કોપી કર્યું ભરત આહિરનું, તમને ખબર છે, વાંધો નહીં. પણ શું કહેવાય, આપણે આવી ગયા અત્યારમાં સવાર સવારમાં છારાના દરિયાને આપણે કડેસલા પકડીએ. તમે જોઈ શકો છો આ મછુઆરાને. અહીંયા એક કડેસલી પકડી છે નાની એવી. ભાઈ મોટું હતા.
देख तो कैसे शर्मा रहा है।
इसको बोलते हैं केखड़ा, और केखड़ा कटता भी है तो डर भी लगता है। और <laughs> ये फेस दिखा नहीं रहा है। તો આને કહેવાય ભાઈ સંખલા. હું તો સંખલા કહું, તમે શું કહો એ મને કહીજો જરાક. કેમ છે? ઓ હોય, અહીં રોકાઈ જવાનું મન થયું. આ જહાજ ક્યાંકથી ઉતર્યું? પાકિસ્તાન.
Bass. In the mix.
તો આપણે આવી ચૂક્યા છે અત્યારે બીજા લોકેશન, કેમ કે વાં તો આપણે કળેસલા મળ્યા નહીં, કળેસલા મળ્યા નહીં કે માછલા મળ્યા નહીં. હવે આપણે બીજા લોકેશને લઈને આવ્યા. પણ આ છે સાપુરજી હો. ઓહો, જબરો પ્લાન છે હો ભાઈ.
તો હાલો, લા આ હું ઉભા રે, ઉભા રે, ઉભા રે. સાલું આ શું છે? આ કોઈના પગરખા ખોવાતા હોય તો લઈ જજો, પછી નો કહેતા કીધું નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હાલો આપણે હવે જઈ રહ્યા છે કડસલા ને માછલા પકડવા. મને તો આવડતું નથી. ઉભા રે, ઉભા રે, ઉભા રે. આ છે આપણા અક્ષયભાઈ. હા, સ્થાનિક તરવૈયા સાથે સ્થાનિક માછીમાર. ઓહો, ખતરનાક લોકેશન છે હો ભાઈ. અહીંથી પડ્યા એટલે ઓકે પ્લસ ગોઠવાય જ જાય. હરક તો જ્વાલામુખી હે. ઓ, મારા મોબાઈલનું રિઝલ્ટ આવડ્યું તો નથી, પણ જરા જરા દેખાય, હરગે તો ખરી ગેસ. તો આજે લોકેશન મળી ગયું છે મને તાકાત વાળું, કઈ ઘટે નહીં. પાછલો વ્યૂ જોઉં તમે, કઈ ઘટે? અહીં રોકાઈ જવાનું મન થાય કે અહીં એક નેહડો બાંધ લઉં ને રોકાઈ જાઉં. આ જો ઓલા બે વાં રખડે, જાય એની પાસે રખડતા ભટકતા. જો ભાઈ, આ વસ્તુ છે ને દરિયાકાંઠે હોય જ, પણ આ વસ્તુ છે ને બહુ શું કહેવાય ધારદાર હોય. આમાં પગ ગર્યો ને બિના સંપલ હોય તો પગ ફાટે તો જ હા, બાકી જો ઓલા બાવરિયા છે એમાં ઘા. ભાઈ, પગ ફાટવાની પૂરેપૂરી જવાબદારી. બોલ આમાં. હવે કળશો મળ્યો કે નહીં? હું કે અક્ષય, ખોટી વાત છે? ઓ
અહીંયા નરે એ કવડી જા.
જીવતો છે?
પાછળથી પકડ લે.
ક્યાંથી?
આ બે લાંગા પકડી લો.
અહીંથી આવો નહીં કાઢે ને?
નહીં કવડે તો જાજુ નહીં થઈ જાય. ખાજ પકડ લે.
ઓ કડેસલો પકડ્યો હો ભાઈ, પછી ખતરનાક એમ. હા, બીવાયતી જો. હું મોતના શોખીન ને જિંદગીના મોહ ન હોય મારા કલેજા. તો ભાઈ આને કહેવાય ગરી કે ગળી કે કહેવાય એ કઈ ખબર નથી. ને અહીંયાથી માછલા પકડે છે એ કુટી નાની એવી. આ આપણે શું કહેવાય સ્પેશિયલ માછીમાર, આને શું કહેવાય બહુ ફાવે કામકાજ હો. આ જતો કરી ત્રણ ત્રણ તો ગરી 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 ને, હા રેડી ગરી રાખી. આ જોતો ખરો યાર, અહીંયા થોડી ઝપાટો બોલાવી દેવો, આગળ બાસકું ભરીને વયું જાઉં જો આખું. શું કે અક્ષય? ફોટો લઈ લીધો.
એ નહીં નહીં.
આમ ફેરવીને નાખો તો આમ.
હા, એમ હાલ છે.
જોઈ પાટલી.
રે દે દે દે.
આ છે ગરીનો દડો ને આપણે નાખી દીધી કુટી અંદર. જો અહીંથી જો દેખાય પતંગ ને દોરાની જેમ જઈ આગળ આવી છે એટલે ગોઠવી જ નાખું આગળ. આમ તો હું પાઇપલો નથી પણ પકડવાને શોખ છે એક તો પકડીએ. અહીંયા આપણે પાર્ટીનો સામાન અહીં મળી ગયો, સોરાએ સોરાએ તો ખાલી કરી નાખ્યું. તો મિત્રો તમારા દુનિયાનો આઠમો અજુબો જોવો તો જોઈ લો. જો ભાઈ શું કામ હસે છે? જો અહીંયા શું કહેવાય ખારું પાણી છે આ દરિયો, ના અહીંયા મીઠું પાણી છે નાની એવી કુવીમાં. અમને તરસ લાગી તો અમે પીવા આવ્યા.
વાંધો શું છે યાર?
દેશી જુગાડ, પાણી પીવા હાટું કઈ નતું.
હવે ભાઈ એ શું છે લા? હા હા, તાર પીવાનું છે? પીવું તો ભરી.
મિત્રો આપણે ખાઈ રહ્યા છે બોર, બોર ચણિયા બોર. ભાઈ જો દુનિયાનો નવમો અજુબો, આઠમો અજુબો હમણાં બતાવ્યો, આ નવમો અજુબો.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है।
તરફને આવી ગયો એક પિંજરું, નવમો અજુબો, આઠમો, નવમો, દહમો, દહમો અજુબો. જો આમાં કઈ નાખ્યું નથી લા, ગોઠવી નાખ્યું લાગે, કાઢીને વહી ગયો ભાઈ. આ જંગલમાં કાકા આવું તમને બતાવે કોણ જંગલમાં? એમ નહીં, આવું તમને જંગલમાં બતાવવા કોણ આવે? આ રિસ્ક ઉપર આવે, એવડા રિસ્ક ઉપર, અમારા જીવના જોખમ ઉપર.
ભાઈ, આપણે આવી ગયા અત્યારે સારાના ક્રિકેટ સ્ટેડિયમ. કે શું કહેવાય, ધોની ને વિરાટ કોહલી ને બધી અહીંયા જ રમ્યા ને અહીંયા જ તરિયા ગયા.
वाह क्या सीन है, वाह क्या सीन है।